નમસ્કાર, ચક્રવાત ન્યૂઝ સાથે હું છું જાનવી. તો આજના મહત્વના સમાચારમાં વાત કરીએ તો અમરેલી જિલ્લામાં વન્ય પ્રાણીઓનો આતંક વધી રહ્યો છે, ત્યારે સાવરકુંડલાના કેરાળા ગામે શિયાળે હુમલો કરવાની ઘટના સામે આવી છે. સાવરકુંડલાના ધાર ગામે સીમ વિસ્તારમાં 1 વર્ષના બાળક પર શિયાળે જીવલેણ હુમલો કર્યો છે. પરપ્રાંતીય ખેત મજૂરના પૂજન મહેશ શિંગાળા નામના 1 વર્ષના બાળક પર શિયાળે હુમલો કર્યો, ત્યારે ઇજાગ્રસ્ત હાલતમાં બાળકને અમરેલી સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. તો સિંહ અને દીપડાના હુમલા બાદ શિયાળના હુમલાની ઘટના અત્યારે સામે આવી છે.
મારું નામ મહેશભાઈ સિંગાડ છે. મારા પપ્પાના રજીભાઈ છે. અમે મૂળ એમપીના છીએ. અહીંયા કેરાળા, ધાર કેરાળા રહેવી છે. અહીંયા ભાગું રાખેલું છે. તો સવારમાં કામે ગયા હતા, તો 10એક વાગે ચા બનાવીને પીધો, પછી પાછા સાહે ચડ્યા તો હારે હારે છોકરો રમતો, તો છોકરા હારે વાં છોકરો મારી વાં જ હતો, ખૂબ આગો નહોતો, પણ શિયાળિયું અમે જોયું હતું. પણ હવે અમે કીધું આ ડેલી સર્વિસ, અમે કીધું આટા માર્યા રાખે, મેં કીધું કાંઈ કરતું નથી. પણ અચાનક છોકરામાં તો હુમલો કરીને પકડી લીધો માથું આખું, અને માથામાં બે દાંત અને ગાલે દાંત માર્યો છે વધારે. અને કુંડલા લઈ ગયા હતા ઇમરજન્સીમાં, પણ પછી ત્યાંથી ના પાડી કે છોકરો નાનો છે એટલે થઈને અહીંયા કંઈ સારવાર થાય એમ નથી, અમરેલી લઈ જવાનું કીધું છે. અહીં લાવ્યા હતા. હવે
અત્યારના છોકરાની હાલત કેવી છે?
હવે છોકરાની હાલત સારી છે.
ઇમરાન શેખ સાથે ચક્રવાત ન્યૂઝ, અમરેલી.